વિશ્વભરમાં કાટની સમસ્યા દર વર્ષે અર્થતંત્રને કરોડોનું નુકસાન પહોંચાડે છે. પુલો, ઇમારતો, પાઇપલાઇનથી લઈને વાહનો અને મશીનોને કાટ ખોખલા કરી દે છે. પરંતુ હવે વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પ્રોફેસર સોનલ ઠાકોરે આ પડકારને પર્યાવરણલક્ષી રીતે હરાવ્યો છે. મકાઈ, બટાકા અને સાબુદાણા જેવા સામાન્ય કૃષિ સ્ત્રોતોમાંથી કાઢેલા બાયોમોલેક્યુલ્સ વડે પ્રોફેસરે એક સુરક્ષિત, સસ્તી અને અસરકારક કાટ પ્રતિરોધક સામગ્રી વિકસાવી છે, જે ધાતુ પર મજબૂત રક્ષણાત્મક પડ બનાવીને કાટને અટકાવે છે અને ઝેરી પરંપરાગત કેમિકલ્સનો વિકલ્પ બની રહી છે. આ નવીન શોધ પ્રોફેસર ઠાકોર અને તેમના વિદ્યાર્થીઓ મિરાજ પટેલ અને કૃતિકા પટેલે હૈદરાબાદના આઈઆઈસીટી સાથે મળીને કરી છે અને તેનું પેપર વિશ્વની સૌથી પ્રતિષ્ઠિત અમેરિકન કેમિકલ સોસાયટીના જર્નલ એસીએસમાં ન માત્ર પ્રકાશિત થયું, પરંતુ કવર પેજ પર પણ સ્થાન પામ્યું, જે ભારતીય વિજ્ઞાનની આંતરરાષ્ટ્રીય સ્તરે મોટી જીત કહી શકાય. આ શોધ ઓટોમોબાઈલ્સથી લઈને દરિયાઈ સાધનો સુધીના ઉદ્યોગોમાં મેન્ટેનન્સ ખર્ચ ઘટાડીને ટકાઉ વિકાસને વેગ આપશે.
એન્જિનિયરિંગ એપ્લિકેશન માટેનું એક મટીરિયલ અમે નવું બનાવ્યું છે કે જેમાં અમે સ્ટાર્ચ જેવું મટીરિયલ, બીજું સાયક્લોડેક્સ્ટ્રીન કહેવાય અને સ્ટાર્ચનું જે એક સ્મોલર વર્ઝન કહેવાય, એ યુઝ કર્યું છે. અને જે સ્ટાર્ચ એટલે આપણને આ બટાકા, સાબુદાણા એ બધામાં સ્ટાર્ચ રહેલો છે. અને બીજું જે કેમિકલ વાપર્યું છે એનું નામ કર્સેટિન છે, જે એપલ જે સફરજન છે એના છોડામાં રહેલું છે, જેના લીધે સફરજનના છોડાની એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી હોય છે. Indian Institute of Chemical Technology હૈદરાબાદમાં છે, એક એક વેલ નોન સંસ્થા છે ઇન્ડિયાની. ત્યાં એ લોકો આ ટાઈપના ટેસ્ટ કરે છે. એટલે અમે એમને આ સેમ્પલ આપ્યું અને એમની સાથે કોલેબરેશનમાં આનું ટેસ્ટિંગ કર્યું અને અમને સારા રિઝલ્ટ મળ્યા.